સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. આપણે અન્ય 5 દિવસ સુધી મહાબળવંત માયાની પ્રાર્થના કરીએ છીએ. એની નિરૂપણ બહુ જ વ્યવસ્થિત રીતે વિવેકસાગર સ્વામીએ સમજાયું. કેસ તો બહુ લાંબો ચાલે કોર્ટની અંદર, અને મોટી 200 જેટલી એની જજમેન્ટની ફાઇલ આવી જાય ભણિયા બધા ભરીને. પણ છેલ્લો ઓર્ડર 2 લીટીનો, 1 લીટી કે તમે હારી ગયા છો અને તમે જીત્યા, બસ એટલું જ, એમાં લાંબુ ના હોય. એમ વિવેક સાગર કહ્યું કે આ મહાબળવંત માયામાં ઘણી ઘણી બધી વાત આપણે આવી છે. જગતના સુખ ને મોટાઈને માનને બધું મૂકવાની વાત છે. પણ મહારાજે એનો એક જ વસ્તુ આપી દીધી કે જે ભગવાનને આપણે દોષ, એટલે ભગવાનમાં કોઈ દોષ નથી એટલું જો આપણે સમજી જાય તો પછી આપણે દોષ થઈ જઈએ, એટલે આપણે પણ માયાથી પર થઈ જઈએ. એક એ મોટા મોટી વસ્તુ છે. એટલે છેલ્લું મહારાજે પોતે આ આશીર્વાદ આપ્યા, એમાં એટલું જ કહ્યું કે તમે બધા મને જો દોષ એટલે મને નિર્દોષ સમજશો તો તમે માયા પર થશો, નકર ત્યાં સુધી આપણે માયામાં ગૂંચવેલા છે. કારણ કે એમાં જ ગૂંચવાડો થાય છે આપણને, ભગવાનના સ્વરૂપની અંદર જ આપણને ગૂંચવાડો બધો થાય છે. કે આપણા જેવા છે, ખાય છે, પીવે છે, હરે છે, ફરે છે, જુએ છે, એટલે એ થાય કે ના થાય. દાદા ખાચરની એમનો વાત કરી, હા એ તો ભલભલાને એમાં શંકા થઈ છે કે કંઈ મહારાજને ખબર છે કે નહીં કે આવો દાદો ખાચર એને બૈરા છોકરા સાથે પેલા છોકરાને હવે આમ તો દયા આવે કે ભાઈ ચાલો એને કાઢી મૂકીએ છીએ, પણ એના છોકરાને તો કંઈક તો બે મમરા કે જે કંઈક ખાવાનું આપીએ એને ભૂખ્યો છે તો એટલું તો આવે કે ના આવે. તો બીજાના મનમાં તો એની શંકા થાય કે આ ભગવાન જ ના કહેવાય, આવો નિર્દયપણું તો હતું છે. પણ કહેવાનું શું છે કે દાદાને જરાય શંકા ન થઈ. દાદાએ મહારાજના સ્વરૂપને વિશે દ્રઢ નિશ્ચય કર્યો હતો કે ભાઈ એ ભગવાન છે, એ ચરિત્ર ગમે તેવું કરે, ગમે તેવું કાર્ય કરે તો એમાં કોઈ શંકાનું સ્થાન છે નહીં, એ કલ્યાણ માટે છે, આપણા સારા માટે છે, આપણા ભલા માટે છે, એવો એક દ્રઢ નિશ્ચય એનામાં હતો. એટલે કોઈ દિવસ વિચાર આવ્યો નહીં. પાંડવોને પણ કૃષ્ણના સ્વરૂપમાં નિશ્ચય હતો.
એમને વનવાસ જવું પડ્યું, દુઃખ પડ્યું, મુશ્કેલી થઈ, બીજું થયું, કૃષ્ણ સાથે હોય ફરે હરે તો પણ બીજો વિચાર ના આવે કે આ કંઈ રક્ષા કરતા નથી, એમને કંઈ આમ કર્યું તેમ કર્યું, દુઃખ પડ્યું, એમની સલાહ લઈએ, એમના આશીર્વાદ લઈએ અને તોય અમારું કામ થતું નથી, એવો વિચાર ના આવ્યો. દાદા ખાચરને પણ ગરાસ બધો જતો રહ્યો, એટલે સરકારે જપ્ત કરી લીધો. જે ગરાસમાંથી આવક આવે, અનાજ આવે, એથી સંતોને મહારાજની જ સેવા કરે, એને બીજું કોઈ કરતું. ઉત્સવ કરાયા, બીજું કરાયું, 500 સંતો આવે, હરિભક્તો આવીને દરરોજ જમાડવા રમાડવા બધું જ એમાંથી કરતા હતા. અને એ એમના કાકાએ ખટપટ કરીને સરકારમાં એનો ગ્રાસ જપ્ત કરાવી લીધો, આવક જ બંધ થઈ ગઈ. અને પાછળ એનો કેસ ચાલે છે તો શ્રીજી મહારાજ દરરોજ આશીર્વાદ, જ્યારે મુદત હોય દાદા ખાચર પગે લાગવા જાય કે આજે મુદત છે કે મારે કે જાઓ ફતેહ થશે, ફરી મોઢામાં ગોળ ખવડાવે, દહીંને રોટલો ખવડાવીને એવા સુકન કરીને પાછા મોકલે અને થાપો મારીને જાય. પેલા બિચારા ઠેઠ રાજકોટ સુધી જાય અને બીજે દાડે પાછો મુદત પડી. તે જીવ્યા ત્યાં સુધી એને ગરાસ મળ્યો નહીં, પોતે જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી ગરાસ મળ્યો નહીં. એના 14માને દિવસે ગરાસ મળ્યો. સરકારે કહ્યું કે આ તારું બધું પાછું, એટલે જે પૈસા હતા બાકીના ને બધું ગરાસ બધું પાછું આવ્યું. પણ જીવ્યા ત્યાં સુધી દાદા ખાચર એમ ના થયું કે આ મહારાજ મને થાપા મારીને આપે જાય છે ને આ તો સ્વરૂપમાં બહુ શંકા થઈ જાય આપણને, ક્યાં તો ભગવાન જ નહીં કહે, જૂઠે જૂઠી વાતો છે ને ગપે ગપ છે ને મારા ભાઈ ચાલે છે, આ તો ટાઢાપોરની વાતો છે, લોકો લઈ બેઠા છે કે આ ભગવાન છે, પણ કાંઈ ભગવાન જેવું છે નહીં. ને કે એમને શું વાર છે કે જજના મોડા જજના કલમ ઉપર બેસી જાય, જજનું મન ફેરવી નાખે અને કામ થઈ જાય, ના કેમ થાય? પાછા બીજા ઘણા દાખલા આપણે સાંભળ્યા હોય કે આમ કર્યું, ફલાણાનું આમ કર્યું, ઢીકણાનું આમ થઈ ગયું, મારું જ ના થયું એટલે ભગવાન છે જ નહીં, આપણામાં તરત શંકા આવી જાય. પણ એને જરાય એનો વિચાર થયો નથી. એટલે આ એક બહુ મોટી, એટલે ભગવાનની વિશે જરા પણ દોષ આપણને આવી જાય, જરા પણ શંકા થઈ જાય તો આપણું કામ થાય જ નહીં. એટલે આ માયાની અંદરનું છેલ્લું જજમેન્ટ એટલું છે કે તમે એટલું સમજો ભગવાનને નિર્દોષ, એને નિર્દોષ સમજશો તો પછી આપણે નિર્દોષ થઈ જવાના. વિચાર કહ્યું ને કે ભગવાનના સ્વરૂપમાં આપણું જો બરાબર છે કે ભગવાન નિર્દોષ છે, નિર્દોષ એમ કરતાં આપણે થઈ જઈએ. એટલે એ આપણી પ્રાર્થના એ રીતે હંમેશ ચાલ્યા જ કરે, એમાંય કંટાળો ના હોવો જોઈએ, પણ જો એમાં આવે તો એ થઈ જાય છે. તો એ પ્રમાણે ભગવાનનું સ્વરૂપ એ સદા નિર્દોષ, એમાં કોઈ દોષ નથી. એમાં દોષ દેખાય છે એ આપણું પ્રતિબિંબ છે, એટલું સમજવાનું. બાકી આપણામાં છે માટે દેખાય છે, બાકી એમાં નથી. તો કોઈ જાતનો વાંધો ના આવે. પણ એમ જો ના સમજાય તો સ્વામી કે કામી ભાગે નહીં. સ્વામી મહારાજે વડતાલના પાંચના વચનામૃતમાં પણ કહ્યું કે આપણી અંદર દોષ છે, પણ આપણે ભજન કરવા યોગ્ય એવા જે પરમાત્મા છે, ઈષ્ટદેવ છે, એને વિશે કોઈ દોષ નથી એવું જો માણસ સમજે તો એ નિર્દોષ જ છે. દોષ દેખાય મારે કે આપણે જે ભગવાન, આપણા ભક્તો, આપણે તો આ સાધકો છે કે આપણે હજુ બ્રહ્મરૂપ નથી, એટલે આપણામાં બધા સ્વભાવ પ્રકૃતિ દોષો છે જ. એટલે આપણને થાય કે આ ક્યારે ટળશે, શું થશે, કેમ થશે, આપણે નિર્દોષ થવાશે કે નહીં થવાય. આ બધી વાતો તો વચનાત્મા વાંચીએ, સ્વામીની વાતો વાંચીએ છીએ, પણ હજુ દેખાતું નથી. 50-50 વર્ષથી સત્સંગ થયો તો એવા ને એવા લાગે. એટલે શ્રીજી મહારાજે કહ્યું કે એમાં કોઈ આપણે વિચાર કરવા જેવો નથી, કારણ કે માર્ગ સાચો છે અને આગળ ભગવાન સાચા છે. એને તમે નિર્દોષ સમજીને તમારી ભક્તિ એને બધું કર્યા કરો, તમને દોષ તમારા દેખાયા કરે. દેખાય છે એ જ આપણી મોટી વાત છે. જેને દોષ દેખાતો નથી એને ટાળવાનો નથી અને એને કોઈ દાડો ભક્તિ થવાની નથી. પોતામાં કંઈક લાગે તો માણસ ભગવાનની ભક્તિ કરી શકે. તો આપણા દોષ જ્યારે સૂઝે છે ત્યારે આપણે ભગવાનની કૃપા સમજી અને કરીએ. તો મારે કે જો એ પ્રમાણે તમે સમજશો તો તમે નિર્દોષ થઈ જશો. એ વરતાલ 5માં પણ મહારાજે કહ્યું છે. એટલે આપણે મનમાં પાછું એવું નથી કે ચાલો આપણે એ કરીને ખોટું કરવું, ખરાબ કરવું, એવું નથી. પણ આપણે કલ્યાણમાં આપણી બાકી છે કે કલ્યાણમાંથી કલ્યાણ આપણું નહીં થાય એવી શંકા ના રાખવી. કારણ કે ભગવાન મળ્યા છે, કલ્યાણ કરવાના છે અને કલ્યાણ થવાનું છે, પણ એટલું કે એમના સ્વરૂપમાં આપણી દ્રઢતા પાકી જોઈએ, એમાં ફેરફાર નહીં. કારણ કે એમાં જરા ફેરફાર થાય તો કામ થઈ જાય. પેલો પ્લેનમાં જાય છે એને ધ્રુવનો કાંટો છે એ જરાક ફરે તો આખું આખું ચક્ર ફરી જાય. ઉગમની દિશામાં જવું હોય ને આથમની દિશામાં જતો રહે, આખું આમ ફરતું ફરતું સહેજ જ કાંટો ફરે, બધા ના ફરે, સહેજ પોઈન્ટ આમ આમ કરતું થઈ જાય. એટલે રેલવેના પાટા જાય છે પણ એક જ હાંધો ફેરવી આપે તો તમારે આમ જવું તો આમ ચાલી જાય ગાડી, એક જરા ફરી જાય છે, આમ કંઈ લાંબુ નથી ફરતું. એટલું જ જો આપણે ભગવાનના સ્વરૂપમાં શંકા જેવું થાય તો આપણું ગાડું ફરી જાય. પછી આપણે જવું છે અક્ષરધામમાં, જઈએ પછી બીજા લોકમાં ને કાં નરકમાં. કારણ કે ભગવાનની અંદર ખોટ કાઢીએ આપણે, ભગવાનમાં જેમાં છે નહીં, કોઈ પ્રકારની નથી, એને કાઢીએ છીએ, એટલે આપણને આ બધી મુશ્કેલી થાય. એટલે આ પ્રકરણ એક અદ્ભુત છે. મહારાજે પણ બહુ દયા કરીને, ભક્તોએ પણ એવા છે કે માગ્યું છે ભગવાન પાસે. આવું માગવું એ પણ આપણને એવું વિચાર આવે ખરો કે જગતની મોટે અમને આપશો નહીં, જગતનું સુખ આપશો નહીં. અરે એને માટે તો ધમ પછાડા થાય છે સવારથી સાંજ સુધી, અને એ જ મળે એને માટે તો ભગવાન સાચા નહીં તો જૂઠા થઈ જાય છે. જે વસ્તુ આ સત્સંગ ખોટો થઈ જાય. પણ એ ભક્તો પણ એવા હતા કે ભગવાન પાસે એવું જ માગ્યું કે ભગવાન અમને તમે રાજી થાઓ તો આ જ આપજો, બીજું કંઈ નહીં. અને આપણે માગવાનું છે, ભગવાનને આપવું છે તો આપશે, નહીં આપવું તો નહીં આપે, પણ આપણે તો માગ્યા જ કરવાનું. પણ માગી માગીને થાકી ગયા પણ કંઈ દડો આપ્યું નથી, એની પાસે શું માગવું ફરી, એવું પાછું મનમાં નહીં માગો. ભગવાનની ઈચ્છા છે એ દેવા માટે જ આવ્યા છે, આપશે.
મોજ આવે ત્યારે થાય ને, એમને મોજ આવી જાય તો કામ થઈ જાય. ગોંડલના ઠાકોર સાહેબ અને જુનાગઢના નવાબ પોરબંદરમાં હવા ખાવા ગયા. પોરબંદરમાં દરિયો કિનારો ખરો ને, અને ત્યાં બધા રજવાડા જેના ત્યાં બંગલા હોય. ઉનાળામાં હવા ખાવા ગયા અને ઉનાળાની અંદર જે ગોંડલ ઠાકોર સાહેબનો બંગલો ને આ બાજુ નવાબ સાહેબનો જોડે જ, અને ત્યાં આગળ એમના નોકર ચાકર બધા તે હોય અને એ બધી રીતે થાય. એટલે નવાબ સાહેબને જરા પેલું પીવાનું ખરું થોડું ને જ્ઞાન જેવું બધું રહ્યા કરે. અને જ્યારે ઉકો પીવાની ટેવ એક એમને મોટા, એટલે ઉકો એટલે મને હોરી પેલું ઉકો ત્યાં પડ્યો હોય અને નેર એની અહીંયા હુતા હુતા પીવાનું હોય, ખુરશીમાં બેઠા બેઠા પીવાનું, એટલે લાંબી નેર હોય, એટલે એ રીતે પોતે પીવે. હવે એને રાત્રે 2 વાગે ઉકાની તડપ લાગી, સૂઈ ગયા બધા જાય. હવે ત્યાં પેલા એના પહેરે કરતો હતા જ રસોલીઓ જમાલીઓ બે જણા તો એ તો પહેરો ભરતા હતા, કારણ કે એને ખબરદાર રહેવું પડે ને, નવાબને ક્યારે શું જોઈએ છે શી ખબર પડે. એટલે પછી અને ઠાકોર દરબાર ઠાકોર છે અને આપણે ગોંડલના, એ ત્યાં આગળ એ રાત્રે જરા આંટા મારતા હતા એમના બંગલા આગળ, આમ પોતાનો બંગલો જોડે એટલે ત્યાંથી આમ આંટા મારતા હતા. અને પેલા નવાબને તલપ લાગી ઉકાની, એટલે હે રસોલિયા જમાલિયા ઉકા ભર, હે ઉકા ભર, ઉકા ભર, ઉકા ભર બોલ્યા કરે. 4-5 વખત બોલ્યા, પણ પેલા તો ઊંઘી ગયેલા એને પણ એ એક દરિયાની લહેર આવે ઠંડી અને રાતના, એટલે એને બિચારા આમ પહેરો તો એ ઊંઘી ગયા, ઊંઘી ગયેલા. તો પેલા 2-4 વખત બૂમ પાડી પણ કંઈ જાગ્યા નહીં. એટલે ગોંડલ ઠાકોર સાહેબે જઈ એને ઉકો ભર્યો, બરોબર સબતાઈ તો બધી રીતની કરી અને નહેર છે એના હાથમાં આપી. નવા પછી આમ ફૂંક મારી, એક ફૂંક, બે ફૂંકને આમ 3 ફૂંકે આમ આંખ ઉઘડી કે અચ્છા કોણ હે તમ? તો કે હું ગોંડલ ઠાકોર સાહેબ. અચ્છા એ ઉકા કિસને ભરા? તો મેને ભરા ગયા. बहुत गोंडल ठाकुर आपने ही उका भर दिया, बहुत अच्छी अच्छी बात है, जाओ धोराजी परगना दे दिया तुमको. ઉકાની ફૂંકની અંદર ધોરાજી પરગના ઉમળકો આવી ગયો એને. કોને? પેલા નવાબને ઉમળકો, મોજ આવી ગઈ, જેને કે મોજનું મૂલ નહીં, જે મોજ છે એની કિંમત ના થઈ શકે, મોજની કિંમત નહીં. એમ એને મોજ આવી કે ધોરાજી પરગનું અત્યાર સુધી ખાધું, આ આપણી કોંગ્રેસ ગવર્મેન્ટ આવી ને ત્યાં સુધી બહુ સારામાં સારું તેલિયા રાજા કહીએ છે ને, તેલના ભાવ ત્યાંથી નીકળે. ધોરાજીનું ઉપલેટાના આખો આ બધા એ બધું એ 84 24 ગામ બધા હતા. 24 ગામ એટલા બધા સારી રીતનો પાક, કપાસ, અરે બધી ખેતીવાડી સારું થાય ને વેપાર ધંધા સારું, એવું સારામાં સારું પરગનું એને મોજમાં આપી દીધું. એને ખબર ના પડી કે હું કયું પરગનું આપું છું, એને મોજ આવી ગઈ. પછી પેલા કે જ્યારે નવાબ સાહેબ, એ તો બહુ સારી વસ્તુ છે કે નહીં, મેને દે દિયા એટલે દે દિયા, બસ ઉસમેં કોઈ બાત નહીં. એટલે તાંબાને પત્ર લખીને આપ્યું ને એને ખાધું. જો કહેવાનું છે આવી મોજ આવી જાય. એટલે ભગવાનને પણ આપણા પર એવી મોજ આવી જાય. આપણે કસોટી પણ કરે ને મોજે પણ થઈ જાય. કસોટી કરે ત્યારે પણ આપણા બધા હરખું જ કરી નાખે. પછી એ બધું જ રીતે આપણે એવું થાય, તળિયા ઝાટક થઈ જવાય, એટલી બધી કસોટી કરે. પણ એમાં અડગ રહે અને મોજ આવી જાય તો પાછું ઉલટનું સુલટ થાય. એટલે કહેવાનું શું છે કે ભગવાન છે એ દયાળુ છે અને એમને મોજ આવે ત્યારે આપણો દ્રષ્ટિ છે જ થવાની જ, પણ આપણે શું કે વર્ગી રહેવું, આપણે પાછા ન પડવું કે આની અંદરથી આવું શું થશે, કેમ થશે, છે સાચું છે અને વસ્તુ થવાની છે, આપણું કલ્યાણ થવાનું છે અને આપણો મોક્ષ થવાનું છે. પણ એમની પ્રાર્થના છે, ભજન છે, કીર્તન છે, બધું કર્યા કરવું. આપણામાં દોષ સ્વભાવ છે એ ટળવાના છે, એમની દયાથી એમના પ્રતાપથી ટળવાના છે. કારણ કે છેલ્લે બાકી પણ અક્ષરધામમાં તમારો દેહ પડે ત્યારે પણ પેલો નસ્તર મૂકીને જેમ રોગ કાઢી નાખે છે ડૉક્ટર, એમ મૂકીને કાઢી નાખે, એવો રોગ મૂકી દઈશું તમારી આસક્તિ બધી ટળી જશે. એવી રીતનું એક થશે કે તમારા જીવમાંથી ઉલટી થઈ જશે બધી, તમારે ઉલટી એની મેતે થઈ છે. એટલે કહેવાનું છે કે એને છે બિરદ છે એમનું કે મારે આ બધાનું કલ્યાણ કરવું છે એટલા માટે આ. તો એમનું એ બિરદ છે તો એ આપણે પણ એટલી તૈયારી છે તો એમનું બિરદ રહેવાનું છે. આપણે કદાચ આઘા પાછા થઈશું તો પણ એમનું જે બિરદ છે કે મારે બધાનું કલ્યાણ કરવું છે તો થશે. એટલે એ કંઈ જાતનો વાંધો આવે નહીં અને બધું સારી રીતે થઈ જાય. એટલે આપણી ભક્તિ, આપણો સત્સંગ એ બરોબર રીતે આપણે બરોબર કરીશું તો કોઈ જાતનો વાંધો નહીં આવે. મહારાજ આપણા ઉપર રાજી થશે, પ્રસન્ન થશે અને શાંતિ થશે. બાકી આ દુનિયાનું સુખ તો એવું છે જ, અને એમાં આઘું પાછું થઈ જાય, દેહના ભાવ આવે, સંસારના ભાવ આવી જાય, કુટુંબિક ભાવ આવી જાય, સામાજિક બધા ધંધાકીય બધા ભાવો આપણા એવા આવી જાય કે એમાંથી આપણી ભક્તિમાં ડગી જવાય છે. પણ અચળ ભક્તિ જેની રહી છે એનો શાસ્ત્રનું નામ છે અને એવી વસ્તુ આપણને મળી છે. ભગવાનને સંત જોગી મહારાજ, શાસ્ત્રી મહારાજ જેવા પુરુષ હવે એ આપણને મળ્યા છે, એમને આપણને એવું જ્ઞાન આપ્યું છે માયા પરનું, બ્રહ્મને પરબ્રહ્મનું, આત્મા પરમાત્માનું. એ આપણા જીવનમાં દ્રઢ રાખી અને સ્વામી કે આપણે કામ ચાલ્યા કરવું, આપણું એક વસ્તુ રાખી અને જઈશું તો વાંધો આવશે નહીં, તો સર્વ પ્રકારે થશે. એટલે ભગવાન સાચા છે અને એના થકી મોક્ષ છે. ભગવાનને સંત બેની વાત કરી કે એના થકી કલ્યાણ છે. એ નિશાન બરોબર રાખી અને ચાલો, પછી વ્યવહાર કરો, સંસાર કરો, દેહ જાઓ, પરદેહ જાઓ, પણ આ બેમાં આપણી બરોબર એ દ્રષ્ટિ એવી રાખવી કે કોઈ જાતનો વાંધો ના આવે. તો સ્વામી અહીંયા કહ્યું કે સતયુગમાં મનુષ્યને લાખ વર્ષની આવરદા.